ગણ, હા, ગણપતભાઈ. અને તમારું નામ? આ તો કે અમે એક જ છે તાર, અમે નોખા થા. કોઈ કે બ્રાહ્મણ, કોઈ કે વણિયા, કોઈ કે સેન કે શેઠ, જ્ઞાન કરીને જોઈ લો, આત્મા હવમાં એક. મારા દેવા પટેલિયો, સતની શેતી કરજો, વેરો મારા માલિકનો ભરજો. કયો વેરો? ખાશે એનો ગાસણ ભર હુળીએ સડ્યો. સમજાય છે ને? આજે તો મારે પરથીભાઈ પટેલે સુંદર બ્રહ્મ ભોજન કથા હગાવાલા સનેહી તેડી એવા વગાડનારા હારા લાયા, જગાડનારા હારા લાયા, પણ બગાડનારા ના લાયા તો સારું કર્યું. હા, આ તમને જગાડવા આયા છે. સુંદર બોલ્યા તા ને મીરાબાઈ, આખ્યાન આલ્યો, લક્ષ્ય રાખજો, સત્યની આ ધર્મ ધૂજો ને પુરુષ નથી પહોંચો ને, એને માં શક્તિની આબરૂ રાખી.
વાહ, વાહ.
તમે શક્તિવાન છો મારા બાપ, તમે તો લાખો વાર મંડાણ કરો, સલામ કરો છો. અને પરદર્શન થોડોક વ્યસન દૂર રહેજો મારા બાપ. આ સંતની ભલામણ છે, બીજું અમારે કોઈ જોતું જ નથી. આ સંતો જગાડવા આવ્યા છે. માં જનેતા જલમ આલે ને એ ઊંઘાડે, ઊંઘાઈ જા, ભેં દોવી છે, ક્ષેત્રમાં જવું છે, વલોણું ભરવું છે, એ ઊંઘાડે, પણ આ સંત જગાડે. આ માર્બલવાળા શબ્દો છે હો મારા બાપ, માર્કેટવાળા પણ પકડે એને. અને કે એક ભાઈ ગોદડું કરતો તો ને બીજી બાઈ વાતુડા આયા કે શું કરો? કે ગોદડું. કે મેં શીખવાડ કે લે આ દોરડો પર હોય ને ગાભર લઈને ખોળિયું લઈને દોરડા કાઢે તો આજે ઘેર જે આખો દાડો માં છે કે એટલે પેલા કે કેટલો ગોદડા કર્યો? કે એટલે ભાઈ આખો દાડો હર હટ હર હટ, પણ એકી નથી કર્યું. કે ગોઠ મારી હતી? કે ના, આ તો ગોઠ મારે એને બાપુ ગોદડા હર હટ હર હટ ને જુદા હે.
વાહ, વાહ.
હે મારા બાપ, જીવન મળ્યું છે ને, આ બોલ્યા તા એક જ વાર મળ્યું છું. મીરાબાઈ ચેટલેથી જે ગુરુને આ રોહિદાસ કેવો હતો, હા, હરિજન. અને પેલી આ ના કીધું, રજપૂતની દીકરી ઊંસા કુળની, રાઠોડ જયમલજીની દીકરી હતી. પણ કે મીરા કે આ સમજવું છે, પણ હું તો કે આ સોબડે ધોઉં છું, તો આ ચોય જો રાત વરણ સંતને ના લાગે. મારા બાપ, જાતિપણું છોડી થાવું, જાતિપણું ભાઈ કાઢવો વરણનો વિકાસ. જાતિપણું એને જેને લાગુ પડે આ વાત નહીં સમજાય. ના કીધું હું હમણાં કે અટપટી વાતો, ચોખ્ખું પ્યોર છે. આ ચોખ્ખું પ્યોર વેજીટેબલ ડાલડા જો ઠપકાયો તો નહીં સમજાય. તમે ચોખ્ખું ઘી 5 કિલો લઈને પાટણમાં તો પાલનપુરમાં તો ટવકા પાડો, કોઈને વિશ્વાસ નહીં આવે. આ કાયમ ટવકા પાડે. અરે કાયમ પીપળો ને પીપળો દારૂ બેસી જાય.
પણ પેલા વિશ્વાસ નથી આવતો, પેલા કે હેકે ઉતાળો ને કઈ વેચાઈ જાય. 500 લીટર ખપી જાય, પણ પેલું સોખું ટવકા પાડે ને સોખું આ ઓબો અમર છે, કોક ભોમને ભાવે, નુગરેની નજરમ ના આવે. આ બન્યા છે, કોક કોક બન્યા છે મારા બાપ. અને આ જે પકડે ને છતી કહે સતના માર્ગે વાલા વેરી થાય, ઝાલ્યો કદી ના મેલતો, જે થાવું હોય થાય. એવું અમારે ભરતભાઈનો પરથી ભાઈ એવો વાતચૂક કરવા બ્રહ્મ ભોજન મહાપુરુષો તેડી સંત વાણી અને વાપર્યું છે ને, એમને મારો વાલડ્યો આ વાપર્યું એના ઘણું તો અમારા સંતો ભક્તો બધાના જમાઈને રોવાટે રોવાટે બોલઠે રોટી, એની વાતો મોટી બીજી વાતો કરે હાવ ખોટી. જેને આલો ટુકડો એનો મારો રોમ રહે ઢુકડો, નખમાં પગમાં એક કોટો ને વાગે. કેમ કે ખવરાયો ઠારે એને ઠારજો અને બાલે એનો બાળજો. કોક મરી જાય કે ક્યાં જાતા કે પેલો ભાઈ મરી ગયો, એને મુઠ્ઠી માટી હાલવા. એટલે માટી તો મોહણીયમ ખૂબ પડી છે, અચ્છા શું હાલવા ગયા હતા? પણ આશીર્વાદ, આશીર્વાદ આલો છો ને કે હારા ઘેરે અવતાર લેજો, ઠારે એને ઠારજો, બાલે એમાં બાળજો મત. હાર્યું ન તો કોઈ નથી. હું ઓટો મારીને આવ્યો, બધા રાડ્યું જ કરે છે. અમે જ્યાં અહીંયા કે કાકા બેહો, બધાને બેહાર્યા કે કોનુડાને હેચકો નાખો અને 100-100 રૂપિયા આલો. અરે કીધું ના, કે ચમ? કોનુડાની ઊંઘ બગડે ને મારા 100 રૂપિયા બગડે. એટલે કે તમે કાકા નાસ્તિક લાગો છો, કોનુડો અમારો ભેળો છે, અમે તો ઓટો મારવા આવ્યા છો. અમારે ઘેરથી કીધું પૈસા 50,000 માર ગોદામ ઘાલ્યા, રબડે વાળી ઘાલ્યા, એ ઘાલ્યા, ઘેર જઈને ખોલ્યા, એક રૂપિયો ના વાપર્યો. કેમ કે બેલખા ગોમમાં જોતો, મારી વાટ જોતો હતો, મારું હાલરડું જોતું, અહીંયા 4 વર્ષથી બોલાવતો હતો કે લઈ ગયો ખોજો અહીંયા. એટલે મને તો તેડ્યો ને ધમાડ્યો ને વીડિયા છે હો, અમારો છોકરો એન મસી વીડિયા 4000 માથે નાખ્યા, કીધું આપી દો બાપુને. બાપુએ હજારો ભૂરીને મને આલ્યા અને કે લક્ઝરી જમામણી બહાર ને જવા દો. આટલો ભાવ જુઓ. રોમ જાતા વનમાં, વન તો ઘમઘોર ભાવ જોયો તો શબરી તણો રોમે હેઠા ગાધો તો બોર. તમે બે જણા હો તો એકબીજાને હેઠું તમે ખાઓ, કદી ને ખો. અને રોમ ખાઈ ગયા તા. લક્ષ્મણ ભાઈ આ બેઠા એ નતું ખાધું. આ મને વીકામ લઈને આયા, ઈકામ. અને મને બોલાયો એ નહીં. એટલે એ તો આકાર છે ખાલી, પણ લક્ષ્મણ એટલે લક્ષ્મણ તો બધાને છે. સીતા રાવણ ઉપાડી ગયો ને ત્યાં લક્ષ્મણે રેખા દોરી હતી કે આ ઓછી મત આવજો ને કે આ બીજું થાય, મને કોઈક બીજું દેખાય છે. રોમ ટપકા પાડતા હતા. એટલે લક્ષ્મણ રેખા રાવણ મરી ગયો એવું મત માનજો. ઘરું ઘર છે, માને છે, બાપને છે, દીકરાને છે, દીકરીને છે, બધાને છે. જે શબ્દ ઓળે ને તો રણ જ થવાનું છે. અહીં લક્ષ્મણ કે રાવણ મરી ગયો, લક્ષ્મણ મરી ગયો, આ લક્ષ્મણ રેખા બધાને ઘરું ઘર છે.
હવે એવું મકાનનું વાસ્તુ કર્યું અને વાસ્તુક એટલે એને વહવાનું છે. સાત માળના મહેલ બનાયા, પરમેશ્વરે ગોઠવું ન્યારું ન્યારું. શેર લોટનો તું અધિકારી, બીજું પોણા બારું ને ભરભારો. કશું આપણે હારી આવવાનું. આ રોટી બાપુ, પ્લોટ હોય એવડું મકાન ના હોય, મકાન હોય એવડું કમાડ ના હોય, કમાડ હોય એવડું તાળું ના હોય, તાળું હોય એવડી કૂંસી ના હોય, અને કૂંસી મારા હવા સદગુરુ મહારાજને હાથમાં હોય. અને લાખા એ લાવો રે કૂંસીને એ તાળા ખોલીએ.
જય હો.
લાવો કૂંસીને તાળા ખોલવા. અને આપણે લગ્ન કરીને અમારે તમારે તો શી કર, મારે ઠાકોરાને ગોય છે. તાળો ને કૂંચી મારે, અમારે ઘેર અમારે અરવિંદને બહેન નામ મથુ, એટલે મારે ઉઘાડ પાડવો પડે, તમારે ગમે એ નોમ હોય. અને હું તો રૂમાલ આડો કરી લો ને બેઠો ના કે હું ગાવા મોજે હેડાડે. તાળું ને કૂંચી મારે મધુબઈને આલ. આ જો પહેલથી ભલામણ કરે. એટલે કમાયામ તો મારા સોત્ર નીકળી ગયો અને કૂંચી તો આ રીબા. હમણે બેલખા ગયો છે, હું ખોટું નહીં બોલો, આપી વાસ્ત પીરી 2.5 લાખ પડ્યા હતા. 2.5 લાખ કે મેં કીધું કેટલા પૈસા લે? હા, એ કે જેટલા તેના બૈરીને તો ખબર ના પડે, બૈરું બહુ ગમતા કે હું કે ધોવે પોતડો હું કે હાથ, એટલે એને તો કોઈ ખબર જ ના પડે. હું તમને નહીં કહેતો હોય તો આ તો રાજ મેં અમારે કઠણ આવે એમ કોઈ. તમે તો સારો છો, તમે પાસે પૈસાથી તિજોરીઓ બંગલા વાપરતો, ખાધું પીધું મોજ કરતો, બધું કરતો, ગાડીઓ બધું ભેંસો બોર બધું વાપરતો, પણ મારા બાપ રાગ રાખજો. હપીએ હરિયણ, હપીએ લક્ષ્મી, હપીએ ધન. મારો વાલીડો છપ્પર ફાડીને આલશે. તમે તો પટેલ સમાજ છો ને અને વાપરો છો, પણ બીજું બધું ભૂલજો, પણ મા બાપને મત ભૂલજો. હા, જો મા બાપને ભૂલ્યા તો તમારે ગાડી ગમે એવી છે, બોર હશે, લાખો કમાવો પણ લાખ નથી, પણ મા બાપને ના ઠર્યા તો ઉડીને ખાખ થઈ જાય. સરમાન મા બાપને ગભે કરીને જ્યારે તીર્થ કરવા નીકળ્યો તો આ રોમનો જલમ નતો, રોમ જજમાન નતા. આ જો દશરથને દીકરા ચાર, પણ હવે બેહારીને જ્યારે મા બાપ તરસે છે ને અંધીને પોણી ભરવા જાઓ.